સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે આવી ગયા છે amritdham aashram Chandli અને સાથી પરિવારની આખી ટીમ. અમારા દક્ષાબેન પણ રસોડામાં લાગી ગયા છે રોટલી બનાવવા માટે.
એ થોડેક અમારે છે, એમાં ઓલું જય મામા.
જય મા અમર.
જય મા અમર.
કેમ છે?
મજામાં. આજે જલ્પાબેન મારા માટે હવે લાવવાના છે રાજકોટથી ડાયમંડ વાળી બુટી.
એટલે ઊંચા ને પછી
ડાયમંડ વાળી બુટી, હા.
નાની નાની, સરસ.
ફરમાઈશ ચાલુ રાખો. બીજું?
બસ, બીજું કાંઈ નથી.
બીજું કઈ નહીં?
ગરમીનું કાંઈ પહેરવું નથી.
ઓકે, હાલો ભાઈ, ડાયમંડ વાળી બુટી જલ્પાબેન રાજકોટથી લઈ આવવાના છે દક્ષાબેન માટે. અને કાકી, તમારા માટે કાંઈ નહીં, જૈસે થે સદા બહાર, એમ ને?
માસ હમ.
સરસ સરસ, હાલો. બીજા કોઈને પૂછાય નહીં, નહીંતર ડિમાન્ડોના પાર નો થાય. મારા આખો દેહમાં વયું જાય, આ લઈ આવજે ને ઓલું લઈ આવજે. અહીંયા આશ્રમે આવું ને એટલે લિસ્ટ જ બને. પાછી અહીંયા ઉતારી જાવ ત્યાં વળી નવું લિસ્ટ તૈયાર થઈ ગયું હોય. હા, આ જો ને, માથા મોઢા ધોયા વગરના લીલા ને પીળા ને પચરંગી. આ બાજુ બેસી ગયા છે અમારા પરમાબાઈ. તમારે શું લેવાનું માતાજી? શું લેવાનું?
એ નહીં.
હે, કાંઈ નહીં.
એ ના.
આ નાકનો દાણો, કાનની બુટી, શું લેવાનું છે?
લુગડા ઓઢણું.
ઓઢણું લેવું છે. હાલો ઓઢણું ભાઈ, આમાં એક ઓલું ઓઢણું એનું હતું, એ દઈ દ્યો. હા, લીલા કલરનું જે પહેરતા હતા એ દઈ દ્યો. અને બાંધણીનું હોય તો બાંધણીનું આપી દ્યો. આમ ભાઈ, તમારે શું લેવાનું છે? બીડી સિવાય કેજો. નહીં, બીડી નહીં આવે. પેલા બાકસ લો, પછી બીડી લો. જોજી કે મોરથી બાકસ લેજો, પછી બીડી લેજો. નહીં બાકસ આવે, નહીં બીડી આવે. જો આ બાજુ અમારા બધા પ્રભુજી જાય છે જમવા માટે. કેમ છે માતાજી?
अच्छी है।
अच्छे हो? आपको क्या चाहिए?
मैं कुछ नहीं, मैं पेटी काला।
क्या चाहिए?
मैं लड्डू चाहिए।
लड्डू, चलो अभी देते हैं। માતાજી, હંસા માતાજી, જય મા અમર. શું લેવાનું તમારે? કાંઈ નહીં, જમવા જાય. હારું હારું, હાલો જમી લ્યો. કોણ હતા? જય મા અમર. આમ જમી લેવાનું, જમીન હુઈ જવાનું. હા ભાઈ, બધાય પ્રભુજી લીલા લેરમાં છે, કાંઈ ઘટતું નથી, ફૂલે ફૂલ મોજ. શું કેવું મુકેશભાઈ?
બોલો.
amritdham aashram
બહુ સરસ મજાનું amritdham aashram, સાથી સેવા ગ્રુપ, જલ્પાબેન પટેલ.
ઓહો, મુકેશભાઈ, મુકેશભાઈ. જા આ બાજુ પ્રભુજી માટે થાય છે તૈયાર પ્રસાદી. સરસ મજાની ગરમા ગરમ રોટલી, દૂધીનું શાક, લાડુ, ફ્રાઈમ્સ અને છાશ.
કઈ લાડુ? આ લાડુ કે હું?
લાડુ, લાડુ ભરે લાડુ, લાડુ આ પીરસે છે. એટલે એ ભાઈ, પ્રદક્ષિણા ફરાઈ ગઈ હોય તો હાલો. જો આવે છે મારી માં, હમણાં આવશે રોશનબા. બધા પ્રભુજી બેસી ગયા છે જમવા. અને અમારા દક્ષાબા કંઈક થોડાક થોડાક રિહામણે હોય એવું કેમ લાગે? ઘડિયાળ લઈ આવી તોય કેમ રિહામણે છો? હે, બે વાર પૂછીશ પછી હું વહી જઈશ કે અંદર જવું છે. એ અક્ષય,
અમે ક્યાં રહ્યા? અમે ક્યાં? મારે ઓછું બોલવું છે, મારે કોઈ બોલવું નથી, મારે ક્યાંય ફરવા આવવું નથી, મારે ઓછું બોલવું છે.
ઓછું બોલવું છે. વાહ રે વાહ, એવું કેટલા દી?
મારે કોઈ દી નથી નબાસ, મારે ઓછું બોલવું છે.
ના આશ્રમે ઓછું બોલું છું. વાહ રે વાહ. અહીંયા અમારી બે ટપોડીયું બેસી ગયું છે ખાટલે અને પ્રભુજી એક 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 બધા. જા માતાજી આવ્યા. શું છે બા? કેમ પણ ખેનીભાઈ અમારા સીનમાં કઈ ઘટે?
હા
अच्छे लग रहे. हाँ, अच्छा लग रहा है ना?
હા, દેખાવી. હા, દેખાવી.
મજામાં બા?
નથી.
શું થયું?
સાચી બહુ દુખે.
હાલો દવા લઈ આવી હમણાં હો.
કાલની કેસ કઈ લઈ આવ્યો, કઈ નથી લઈને.
હું ક્યાં પણ આવી? હું તો રાતે આવી બા.
હવારે નથી કીધું છે મને.
હવારમાં તો હું ભેગી જ નથી હજી તો ઉઠીને થોડી વાર પેલા બાયણે નીકળી.
ખાધું કે નહીં ઈ કે ના, મારે મારે લાડવો કાલ
હું પછી જમી લઉં હો, તમે જમી લ્યો. તમારામાંથી હું લાડવો ખાવ.
નો ખાતો, તારી માં મરે, નાની માં.
આહા, ના રે, મારે મારી બા જોઈએ છે. સતદેવીદા. અરા અરા, બટકા ભરી લે છે ડોશીમાં.
બટકા નથી બરાબર, એ જ થઈ ગયું.
હેતથી કર્યું. વાહ રે વાહ, તમારો હેત.
તો દીકરી વાલી કે રૂપિયા વાલા?
દીકરી વાલી, અત્યારે તો લાડવો વાલો છે બા, ખાઈ લઈએ પેલા.
ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, કોઈ ના.
સતદેવીદાસ,
સતદેવદાસ, અમરદાસ દેવદાસ.
અમર દેવીદાસ, વાહ ભાઈ વાહ.
એ વા અમારે એટલે બેન છે ને, કોરીની બેન, એ રે છે. પછી મારે ઘીરે ખાવાનું કરે.
હા
આમ તો જો, આમ તો જો,
હા
એ આમ આમ એને કે, એને કે
હા હા હા, જોયું હો. અરે અરે અરે, ઓલીને ચીપી નાખી પણ. હું છે પરમાબાઈ, ઓઢણું આવી ગયું ને? હાલો જમવા. ભાઈ અત્યારે પરમાબાઈ પહેલાની જેમ 80% ઉપર વધારે કહી શકાય, પણ સ્વસ્થ થઈ ગયા છે અને ખૂબ આનંદ છે એને જોઈને કે આપણે જે ઈચ્છતા હતા કે વગર દવાએ એ જલ્દી સારા થાય, તો મા અમરની કૃપા પરમાબાઈ ઉપર ઉતરી અને પરમાબાઈ મસ્ત થઈ ગયા. કા મારે વાલું, મારે વાલું
વાલો કરમાં વાલકા.
વાલું તો કરવું પડે ને ભાઈ. આ બધા વાલા થકી તો હું જીવું છું. હે,
આવા ક્યાં ગયા?
આ મારા વાલા થકી તો હું જીવું છું.
આ ભેરી.
હા, આ ભેગા જ છે, આપણી ભેગા જ છે. હાલો જમી લ્યો. હાલો. સતદેવીદાસ,
અમરદાસ દેવદાસ.
અમર દેવીદાસ.
શશી દેવી આવ્યા.
મજામાં ને? હવે કઈ તકલીફ નથી ને? બસ સરસ. જો સરસ રોટલી બનાવવાની અમરમાની અને સતદેવીદાસ અમરદેવીદાસ એમ બોલવાનું. શું આપણે જ્યારે ફ્રી હોય ને, નવરા હોય ને, ત્યારે સતદેવીદાસ અમરદેવીદાસ સતદેવીદાસ અમરદેવીદાસ એમ બોલવાનું. હો, હાલો જમી લો, જમી લો.
મજા એટલું હે.
હા હા, હું મજામાં છું, હું મજામાં છું. હાલો જમી એ, હાલો જમી લ્યો, જમી લો.
હા.
કરી દઉં રોટલીના ટુકડા કરી દઉં? હે, હાલો કરી દઉં. લીલા લહેર ને અખંડ આનંદ હો, મજા પડી જાય જ્યારે હું એવું વિચારતી હોય કે આ વ્યક્તિ જલ્દી સાજું થઈ જાય ને એને હું સાજું થયેલું મારી નજર સામે જોઉં ત્યારે એક અલગ જ આનંદની અનુભૂતિ થાય. બસ ભગવાનને પ્રાર્થના કે એવી એનું જીવન કાયમ આવું જ રહે. હા માં. ઓ ચચી દેવી આયા, આવો આવો.
ચાંદલો કરીને આવી.
હા હા, હાલો જમવા માંડો. હાલો જમી લ્યો માં. ઉષાબેન ક્યાં છે? સરસ, મજામાં ને ઉષાબેન? હે, પછી ભાઈ ક્યાં છે? નંદાભાઈ આર્યા, નંદાભાઈ મજામાં? હે, હાલો બેસી જાઓ જમવા. મમ્મી પાસે બેસવું છે. જમવા માંડો.
મારી એક ગાંડું જો બેઠું.
સતદેવીદાસ અમર દેવીદાસ, જમી લ્યો માં. અરે હમણાં આપણે આખું અમરધામ આશ્રમનું રસોડું સંભાળી લેવાનું છે, રોટલી બનાવવાની છે, શાક બનાવવાનું છે. આવડે ને રસોઈ કરતા? હે, હું શીખડાવીશ. હા બસ, રોજ સરસ તૈયાર થાય, ચાંદલો કરી, બંગડી પહેરી, ઓઢણું ઓઢી અને મસ્ત તૈયાર થઈને રહેવાનું. હા બસ, સરસ. ચલો, અમરધામ આશ્રમના બધા પ્રભુજી ખૂબ ખુશ છે અને એને બધાને જોઈને હું ખુશ છું અને મને જોઈ, પ્રભુજીને જોઈને તમે બધા ખુશ રહ્યો
હા હા,
એવી માને પ્રાર્થના.
જોતો નહીં જોતા ટીવી ચલાતા હે.
શબ્દો નથી મળતા ક્યારેક બોલવા માટે, પણ ભગવાનને એક જ પ્રાર્થના કે કોઈના જીવનમાં આવા માનસિક પરિતાપ ના આવે, કે આવી પીડા ન ભગવાન કોઈને આપે. અમુક વસ્તુ અનુભવી શકાય, એનું વર્ણન ના થાય, પણ બધા કાયમ આવી જ રીતે મોજમાં રહીએ અને સરસ જીવન જીવે એવી અમરમાને દેવીદાસ બાપુને પ્રાર્થના. મળશું ફરી. બધાને ચાચા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
બેને.